છે તો મિત્રો આ રીતનો સ્ટોક મળે છે, તમે જોઈ શકો છો. આને તૈયાર કર્યો છે, કેવું લાગે છે જોઈ લો ખાલી.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે અમે ઘોઘંબા બેઠા બેઠા શું કરીએ એમ કરીને હવે વ્લોગ બનાવી લઈએ, તમને કંઈક બતાવી દઈએ ઘોઘંબાનો નજારો. અમારે મનીષભાઈ બેઠા હે કંઈક.
હા, હું જ છું.
આ જિગ્નેશભાઈ છે.
માફી માંગે.
માફી માંગો, બે હાથ જોડીને માફી માંગો.
સોરી.
તો મિત્રો આપણે હવે ઘોઘંબા આવી ગયા ને કંઈક ફટકા જોવાનો વિચાર છે, તો આપણે kamani dhamal કમાની દુકાને જઈએ, તમને પણ બતાવીએ કંઈ તેના નવા નવા ફટકા આયા છે કે નહીં આદિવાસીઓના. ચાલો તો મિત્રો આ છે આપણે ઘોઘંબાનું જૂનું ડેપો અને આ કમાભાઈની દુકાન છે અહીં ઉપર ઉપર અહીં લોખંડના પગથિયા છે, ત્યાં ચડવું પડશે ઉપર મિત્ર જવા માટે. તો મિત્રો મેં આવી ગયા છે કમાભાઈની દુકાને. આ કમાભાઈ બેઠા છે.
શેરવાની.
આવો આવો જો.
બસ મજામાં.
શું કરો છો?
કઈ નહીં, બસ બેઠા.
દુકાને બેઠા હતા એમ?
હા, દુકાને બેઠા બસ. હવે સીઝન ચાલુ થાય છે, ધીમે ધીમે બુકિંગ ચાલુ થઈ જશે એટલે બેહીએ.
હા,
હવે કસ્ટમર ના આવે એટલે પહેરાય, પાછા પાછા કાઢીએ, એવું બધું ચાલુ જ છે આમ.
મોજ કરે.
હવે લગ્નો પૂરા થાય ત્યાં સુધી ચાલુ જ રહેશે, છઠ્ઠા મહિના સુધી અમે.
હા, ચાલુ રાખવું પડે.
હા, આ બધું સ્ટોક
લગ્ન વાળા બધા સ્ટોક દેખો ને, કેટલી મજા આવે છે. અલગ અલગ શેરવાની તમને જો એટલી આવી જ જજો તમે ઘોઘંબામાં કમાભાઈની દુકાને. આ દેખો ને ઘોઘંબામાં જૂના ડેપોની સામે જ ઉપર બીજા માળે છે.
આ રીતે લટકાયેલું હોય,
અહીં તમે આ બધા લટકેલા આપણે આદિવાસીઓના ફટકા તમે જોઈ શકો છો. નવા નવા હે, લેવા આવી જ જવાનું. કડક કડક માલ વેચે છે પા. આ પાર્ટી બાટી સબ મિલતા હે યહાં, એટલે આવી જશે મિત્ર.
પાર્ટી બાટી સબ
કમાભાઈ દેખો તમને આ હું દુકાને આવ્યો કરીને કે મને આખી શેરવાની પહેરાવે છે. તમને આગળ વિડીયોમાં બતાવશે.
વિડીયોમાં જોયું એમ પહેરાય એમ એ રીતે જે બી કસ્ટમર આવે ને અમે પહેરાય છે.
ને પછી મેં કે
એક આટો એને કમ્ફર્ટેબલ લાગે પછી જ બુકિંગ કરવાનું, બાકી તો નહીં એમ. કમ્ફર્ટેબલ એને યોગ્ય લાગે તો જ, બાકી એની ઈચ્છા એમ. બોલ છે ને. તો મિત્રો આ રીતનો સ્ટોક મળે છે, તમે જોઈ શકો છો. આને તૈયાર કર્યો છે, કેવું લાગે છે જોઈ લો ખાલી.
મિત્ર અમને કમાભાઈ બેઠા કે આખો બાબા લાડો બનાવી નાખ્યો હે.
નવી સ્ટાઇલ લાગે છે ને વરરાજો. આ રીતની ઘણી બધી શેરવાની છે, પણ આ અત્યારે પહેરાવા જશું તો ઘણો બધો ટાઈમ જતો રહેશે, એટલે ફૂલ સ્ટોક છે. તમે આવો અને પહેરો, જલસા કરો.
જલસા કરો. કમાભાઈની દુકાને દેખો આવા દે તમને પહેરાવી દે, તમે લાડા હોય કે ના હોય પણ કપડાં પહેરીને મોજ કરી લેવાની. અમે તો મિત્રો તમે જોઈ શકો છો કે કમાભાઈની ધમાલે છે ને, અમે દુકાને એમની આવ્યા ને તો એ અમને ડાયરેક્ટ શેરવાની પહેરાવી દીધી. પછી અમે મોજ કરી અમે પહેરી અને તમે પણ દેખી હશે કે એટલે હવે અમે અહીંથી નીકળે છે, અમારે જરીક કામ છે, પછી મળીએ તમને આગળ. તો મિત્રો અમે કમાભાઈની દુકાનેથી આવી ગયા અને હવે ઘરે આવ્યા છે અને આ મારા મેહુલભાઈ એક રહ્યા ને તે આવવાનું ભૂલી ગયા અને હવે કપડાં ધોવે છે. જુઓ તમે.
કપડાં ધોવે. આમને કોઈક લાડી બાડી મળી જાય તો સારું, નકર બચારો કેટલો કપડાં ધોવે છે ખબર નહીં પડતી.
નહીં તો આને પોપટલાલ જેવી જિંદગી થવાની છે લાગે.
હા, નક્કી પોપટલાલ જેવી જિંદગી થઈ જવાની છે.
અને આ ફુવા પાસે પૈસા માંગવાને લીધે ફુવા ફુવા કરતો હતો.
પણ ફુવા ને ફુએ પૈસા નહીં આલ્યા.
એ તારી સોડું. તો મિત્રો, આપણે બ્લોગ છોટા સા તમારે આજે મહેશભાઈ રાઠવા છે
ઉતારી.
કપડા ધોઈ રહ્યા છે અને અમે છે. આ છે જુગો, આ છે ઉમો, આ છે જુગો, આ છે ઉમો, આ છે સુધીર.
તો મિત્રો, અમે કમાભાઈની દુકાનેથી આવી ગયા અને હવે ઘરે આવ્યા છે.
બ્લોગને જ પૂરો કરીએ છીએ.
અને આ મારા મેહુલભાઈ
અને તમને અમારો બ્લોગ કેવી ગમ્યો, તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આગળ મોકલજો.
અને હવે કપડાં ધોવે.
બાકી અમારે કોમેડી મિત્રો છે એ તો કોમેડી કરવાના જ.
લાડી બાડી મળી જાય તો સારું, નકર બચારો કેટલો કપડાં ધોવે ખબર નહીં
અને આજે અમે કમાની દુકાને ગયા હતા, મજા આવી ગઈ.
નહીં તો આને પોપટલાલ જેવી જિંદગી થવાની છે લાગે.
તમે પણ શેરવાની બારવાની કંઈક લેવું હોય તો આવી જજો અને મળીએ તમને નવા બ્લોગમાં.
અને આ ફુવા પાસે પૈસા માંગવાને લીધે ફુવા ફુવા કરતો.
ચલો, બાય.